એક નવો વિડીયો લઈને આવી ગયા છે. આજે તમને બોડેલી અને બોડેલી સિટીની અંદરના વિવિધ મંદિરો તમને દર્શન કરાવશું ભગવાનના. આ આપણે આવી ગયા છે ભાથીજી મહારાજના મંદિરે. આ મંદિર આવેલું છે ઢોકલિયા ગામ છે ત્યાં આવેલું છે. આ રોડ દેખાય છે, એ રોડથી થોડુંક જ અંદર ઉતરીએ જ્યાં પેલો સુઝુકીનો શોરૂમ છે એની બાજુમાં જ ગલીમાં આવેલું છે ભાથીજી મહારાજનું મંદિર. તો ત્યાંની અવશ્ય મુલાકાત લો. હવે આપણે આવી ગયા છે આગળ, થોડા આગળ જઈશું તો રામજી મંદિર. આ તમને મંદિર દેખાય છે, રામ ભગવાનનું મંદિર છે. અહીંયા તમને શિવજી ભગવાન બી મળશે, શિવલિંગ પણ મળશે, રાધા કૃષ્ણનું મળશે, હનુમાન દાદાથી માંડીને બધા ભગવાનના દર્શન અહીં થશે તે તમને બતાવું. તો આપણે આ મંદિરની અંદર એન્ટર થઈ ગયા છે. તો તમે આ જુઓ, દરેકે દરેક ભગવાન આ પ્રમાણે હોય છે. હનુમાન દાદાનું મંદિર છે અંદર મૂર્તિ. તો આપણે બજરંગબલીના પણ દર્શન કરી લઈશું. પછી આ બાજુ આવશું તો માતાજીના દર્શન કરી લેવાશે. એ પ્રમાણે અહીં તમને દરેકે દરેક ભગવાનના દર્શન અહીં થાય છે. તો આ આવેલું છે ઢોકલિયામાં. તો તમે ઢોકલિયા જે શેઠ એચએસસી રલાવાલા હાઈસ્કૂલ છે, તો એ હાઈસ્કૂલને અડીને જ આ મંદિર આવેલું છે. તો ત્યાં તમે બોડેલી આવો તો એકવાર અવશ્ય આ મંદિરની મુલાકાતે આવજો. ખૂબ સરસ તમને સનાતન ધર્મ વિશેની જાણકારી મળશે અને મંદિરમાં આવશો તો આધ્યાત્મિક માહોલ પણ તમને ખૂબ સરસ જોવા મળશે. તો એકવાર તમે બોડેલી આવો તો આ રામજી મંદિરની મુલાકાત લેજો. એ તમને શંકર ભગવાનનું શિવલિંગ પણ મળશે, ત્યાં તમને પાણી ચડાવવાનું પણ લાભ મળશે. તો તમે અહીંયા એકવાર જરૂરથી આવજો. અને અહીંયા વિવિધ ભગવાનના અલગ અલગ મૂર્તિ પણ મૂકેલી છે. આ પ્રમાણે શિવલિંગ છે. અહીંયા તમારે પાણી ચડાવવું હોય તો ચડાવી શકાય છે. અંદર બ્રાહ્મણ બેઠા હોય છે, તો આ પ્રમાણે તમારે એમને શંકર ભગવાનની પૂજા અર્ચના કરવી હોય તો એ પૂજા અને અર્ચના પણ કરાવે છે અહીંયા. તો તમે એકવાર આવો. હવે અહીં આપણે આવી ગયા છે ચાચક કોલેજ છે, ટીસી કાપડિયા કોલેજ, એની એક્ઝેક્ટ સામે ચંદ્રેશ્વર મહાદેવ મંદિર છે. એટલે કોલેજની આગળ જઈએ અને થોડુંક અંદર જઈશું તો તમને આ મહાદેવનું મંદિર જોવા મળશે. આ મંદિર છે મહાદેવનું, એટલે કે શંકર ભગવાનનું મંદિર છે. તો આપણે આ મંદિરની મુલાકાત લઈશું. તો હવે આપણે અંદર જઈએ છીએ. અહીંયા ખૂબ મોટું શિવલિંગ બનાવેલું છે. તો આપણે મંદિરની અંદર આવી ગયા છે. તો હવે આપણે જોઈશું મંદિર કેવું છે તે. તો આ જુઓ, અંદર સરસ મજાના ગણપતિ દાદા મૂકેલા છે, માતાજીની ફોટો છે, ગણપતિ દાદા મસ્ત છે, હનુમાન દાદાની મૂર્તિ છે, ખૂબ સરસ આખી આરસપારની મૂર્તિ આવેલી છે. વિવિધ ભગવાનના ફોટા આપેલા છે, એટલે કે સનાતન ધર્મના મોટા ભાગના બધા ભગવાનના અહીંયા ફોટા છે. આ પ્રમાણે આવું મોટું અહીં શિવલિંગ છે અને અહીં પૂજારી પણ હોય છે, તે પણ તમને પૂજા કરવામાં મદદ કરે છે. અહીં આપણે આપણી જાતે પાણી પણ ચડાવી શકીએ છીએ, દૂધ ચડાવવું હોય તો આપણે દૂધ ચડાવી શકીએ છીએ, દહીં પણ શંકર ભગવાનને ચડાવી શકીએ છીએ. અને જગ્યા પણ એટલી સરસ છે. લોકેશનની વાત કરીએ તો ટીસી કાપડિયા કોલેજની સામે જ છે. હવે આપણે બીજા મંદિરે જઈશું. તો આ છે ખોડિયાર માતાનું મંદિર. આ ખોડિયાર માતાનું મંદિર ક્યાં આવેલું છે? તો કે બજારમાં જ અલીપુરા ચોકડીથી આપણે ડેપો બાજુ જઈએ તો ત્યાં જ આવેલું છે. આ મંદિરમાં આપણે જઈ રહ્યા છે. તો મંદિરમાં તમે જુઓ, સરસ ખોડિયાર માતાની મૂર્તિ છે, મસ્ત મજાની આરતી થાય છે, ત્યાં પ્રસાદ મૂકેલું હોય છે, રોજ સવાર સાંજે આરતી થાય છે. અને નવરાત્રિમાં અહીંયા ગરબા પણ ખૂબ સરસ થાય છે. આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી, ગામડામાંથી બધા ખૂબ નવરાત્રિ કરવા માટે પણ અહીંયા આવે છે અને દર્શન કરવા માટે બી આવે છે. તો તમે બોડેલી આવો તો એકવાર અચૂક લાભ લેજો, ખોડિયાર માતાજીના મંદિરે અવશ્ય આવજો. ડેપોની ડેપો જવાના રોડ પર જ છે, એટલે કે અલીપુરા ચોકડીથી ડેપો બાજુ જાઓ તો તમને જમણી બાજુમાં જ મંદિર બહારથી જ દેખાઈ જશે. તો તમે એકવાર ખોડિયાર માતાના દર્શન કરવા માટે સ્પેશિયલ જ આવજો અને આવવું જ પડે એવું છે. ખૂબ સરસ મંદિર છે અહીં, તો તમે એકવાર આવો. હવે આપણે આગળ આવી ગયા છે બીજા મંદિરે, જે મંદિર છે જલારામ બાપાનું, અને એ આવેલું છે હાલોલ રોડ પર. હાલોલ રોડ પર તમારે જશો એટલે તમને આ મસ્ત મજાનું જલારામ બાપાનું મંદિર તમને દેખાશે. અને એ થોડું નીચે હોલ છે અને ઉપર તમને જોવાશે. આ તમને મંદિરમાં રાધાકૃષ્ણ ભગવાનની મૂર્તિ જોવા મળશે. બાજુમાં જોશું તો ગણપતિ દાદાને બિરાજમાન કરેલા છે. અને આગળ આપણે જઈશું અને થોડું એક માળ ઉપર છે એટલે સરસ મજાની આધ્યાત્મિક અનુભૂતિ થાય છે. તમે જુઓ, અહીંયા તમને જલારામ બાપા, વીરબાઈ માતાનો ફોટો અને મૂર્તિ મૂકેલી છે, એ તમે જુઓ. આ બાજુ હનુમાન દાદા બિરાજમાન થયેલા છે. તો એ પ્રમાણે તમને આ રામ ભગવાન, સીતા માતા, લક્ષ્મણની ને એમની પણ મૂર્તિ જોવા મળશે. તો તમે જુઓ, ખૂબ સરસ વાતાવરણ છે, એકદમ આધ્યાત્મિક વાતાવરણ છે. પાછળ આખો મોટો હોલ છે, એટલે નાના બાળકોને રમવું હોય તો એ લોકો રમી પણ શકે છે અને મોટા માણસ હોય તો ઉપર બેસીને ભગવાનના દર્શન પણ કરી શકે છે. એટલી સરસ જગ્યા છે, ફાઇન, અને એકદમ રોડ ટચ જ છે. એટલે કે તમે એસટી ડેપોથી હાલોલ રોડ પર આવો તો તમને ત્યાં રસ્તામાં જ દેખાશે, મોટું બોર્ડ પણ મારેલું છે, એટલે જલારામ મંદિરની જ મંદિર એવું લખેલું છે, એટલે તમને ત્યાં જોવાઈ જ જશે. અને ફોટો પણ છે જલારામ બાપાનો, એટલે બહુ દૂર જવાની પણ બહુ જરૂર પડતી નથી, ત્યાં જ જોવાઈ જાય. તો તમને બોડેલીના આ થોડાક મંદિરોના દર્શન કરાયા, બીજા મંદિરોના પછી આગલા વિડીયોમાં, વ્લોગમાં તમને બતાવશું. પણ ખૂબ સરસ છે, તો તમે બોડેલી આવો તો આ બધા મંદિરોની વિઝિટ કરવાનું ભૂલતા નહીં. તો હવે બીજા મંદિર પર જઈશું આપણે. આ નવું મંદિર પર આવી ગયા છે. આ મંદિર છે શ્રી રાજરાજેશ્વરી મેલડી માતાજીનું મંદિર, તે પણ આવેલું છે હાલોલ રોડ પર અને ખૂબ મોટું મંદિર છે. અને એના લોકેશનની તો વાત કરાય એવું નહીં, તમે રોડ પરથી જ તમને દેખાઈ જશે. આ જુઓ, આ સામે મંદિર દેખાય છે.
અને આપણે ઉપર ચડવાનું છે, ત્યાં માતાજીની મૂર્તિ છે, ફોટો છે ને આરતીનો સમય ને બધું ત્યાં લખેલું છે. અને એક્ઝેક્ટ હાલોલ રોડ પર જ છે. ત્યાં પેલો પેટ્રોલ પંપ આવેલો છે ભારતનો, એ ભારતના પેટ્રોલ પંપની એક્ઝેક્ટ સામે જ આ મંદિર આવેલું છે. અને આ પણ એક માળ ઉપર છે, એટલે પગથિયા ચડીને ઉપર થોડું વધારે જવાનું છે. તો આપણે ઉપર જઈ રહ્યા છે. તો જુઓ, આ મસ્ત લખેલું છે, રાજરાજેશ્વરી શ્રી મેલડી માતાજી ત્રિમૂર્તિ મંદિર બોડેલી. એટલે તમારે સર્ચ કરવાની બી જરૂર નથી કે શોધવાની બી બહુ જરૂર નહીં પડે. તમે અંદર જશો એટલે તમને મંદિર દેખાઈ જ જશે. તો આ મંદિરની અંદર અંદર આપણે પ્રવેશ કરી રહ્યા છે. તો જુઓ, આ સામે લખેલું છે અને બહાર જ આવશું તો આ પ્રમાણે ગણપતિ દાદા મૂકેલા છે, પછી એક બાજુ હનુમાન દાદાની મૂર્તિ છે અને સામે આ રીતે મેલડી માતાજી, રાજરાજેશ્વરી માતાજીની મૂર્તિ પણ તમને સ્થાપિત કરેલી જોવા મળશે અને ખૂબ સરસ શણગાર પણ કરેલો છે. તો તમે એકવાર બોડેલી આવો તો આ બધા મંદિરની વારાફરતી મુલાકાત લેજો, તો તમને સરસ ભગવાનની અનુભૂતિનો અનુભવ થશે. તો આપણે સનાતન ધર્મ માટે અહીંયા મંદિરોની મુલાકાત લેવી જરૂરી છે. તો આ રીતે તમને અવારનવાર વિડીયોમાં આ વખતે આ મંદિરોની મુલાકાત કરાઈ છે, પછી બીજા થોડાક મંદિરો બાકી છે એની મુલાકાત તમને પછીના વિડીયોમાં કરાવીશ. તો અમારા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ગ્રુપમાં પણ શેર કરવાનું થોડુંક રાખો, તો તમને આવા નવા નવા વીડિયો જોવા માટે મળશે. રોજ એક બે વીડિયો અપલોડ કરવામાં આવે છે. એ તમારે બોડેલી અને બોડેલીની આસપાસના વીડિયો ખાસ મૂકીએ છીએ અમે. તો અમારી ચેનલ પર તમે બનેલા રહેજો, તો તમને આવા નવા નવા વીડિયો જોવા મળશે. તો આના માટે તમારે અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો, તો તમને નવા વીડિયો જોવા મળશે. જો તમારે ફેસબુકનું ગ્રુપ હોય કે પછી વોટ્સએપનું ગ્રુપ હોય, ઇન્સ્ટાગ્રામમાં ગ્રુપ હોય, જેટલા ગ્રુપ હોય તેટલા ગ્રુપમાં તમે મૂકતા રહેજો, તો તમને આવા હિન્દુ ધર્મના મંદિરો, સનાતન ધર્મના મંદિરને બોડેલીની આજુબાજુના જોવાલાયક સ્થળો પણ દર્શન કરાવશું. તો આવજો.